જે ફળદ્રુપ જમીન હતી તે વિકાસના ધોરીમાર્ગમાં જતી રહી. હવે ખેડૂત કઈ રીતે ખેડૂત કહેવાશે? Bharat Mala Project બનતા હાઈવેમાં કોઈ ખેડૂતનું ઘર કપાયું છે તો કોઈ ખેડૂતની બાગાયત ખેતી સાફ થવાની તૈયારીમાં છે. કેટલાક ખેડૂત એવા પણ છે જેમની જમીન આ રોડમાં જતી રહેતા કાયમી ખેડૂત ખાતેદારમાં પણ નામ જ નીકળી જવાનું સંકટ છે. સરકારનો આ ડ્રીમ પ્રોજેક્ટ Banaskantha ના ખેડૂતો માટે કેવું સંકટ લઈને આવ્યો છે તે જાણવા માટે Zee 24 Kalak ટીમ પહોંચી સુઈગામ તાલુકામાં. અહીં રહેતા ખેડૂતોને વારસામાં મળેલી ફળદ્રુપ જમીન હાઈવે માટે સંપાદિત થઈ ગઈ છે. તેનું વળતર તો તેમને મળ્યું છે, પરંતુ જે વળતર મળ્યું છે એટલી રકમમાંથી બીજી જગ્યાએ નવી ફળદ્રુપ જમીન લેવા જાય તો મળે તેમ નથી. કેટલાક ખેડૂતો માટે Bharat Mala Project બેવડું નુકસાન લઈને આવ્યું છે. 10 વર્ષ પહેલા નર્મદા કેનાલ માટે જમીન સંપાદન થતાં જ ખેતરના 2 ટુકડા થયા. હાઈવે માટે જમીન સંપાદન થતાં જમીનના 4 ટુકડા થઈ ગયા છે. ખેડૂતોનું કહેવું છે કે મોંઘા ભાવની જમીન સરકારે સસ્તામાં લઈને ખેડૂતોને ખેતી તેમજ પશુપાલન વિહોણા બનાવ્યા છે. Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં 489 હેક્ટર જમીન સંપાદન થઈ છે. ખેડૂતોની સરકાર સમક્ષ લાગણી માગણી છે કે સરકાર તેમના પરિવારને સરકારી નોકરી નથી આપતી તો કંઈ નહીં, પરંતુ યોગ્ય વળતર આપે. સરકારે જે પૈસા આપ્યા છે તેટલા પૈસામાંથી હવે તો બીજી જગ્યાએ જમીન કે ઘર ખરીદી શકાય તેમ નથી, કેમ કે જમીનની બજાર કિંમત વધારે છે. જે વળતર મળ્યું છે તે જંત્રી પ્રમાણે મળ્યું છે. અનેક ગામ એવા છે જે ગામોમાં જંત્રી નીચી છે, જેના કારણે ખેડૂતોનું વળતર નામ માત્ર મળ્યું છે. ખેડૂતોની જમીન તો ગઈ, પરંતુ જમીનો પર ઉભેલા વૃક્ષોનું પણ નિકંદન નીકળી ગયું છે. ફળદ્રુપ જમીન સંપાદિત થઈ જતા ખેડૂતો અન્ય પાક પણ લઈ શકે તેમ નથી. આંસુભરી આંખો સાથે અસરગ્રસ્ત ખેડૂતોની માંગ છે કે તેમને વધુ વળતર આપવામાં આવે અથવા તો અન્ય જગ્યાએ એટલી જ જમીન આપવામાં આવે.
અમને દુઃખ લાગે છે, કેવું છે.
ઘર બર જતા રહેશે.
કરતા તો રે, જમી જાતી રે, ઓળવા નથી વધતી.
હા,
હા, કોઈ એટલા મળ્યા નથી પૈસા.
બરોબર.
હા,
બીજે જમીન લઈ શકશો આ પૈસાથી કે નહીં લેવાય?
આથી ના લેવરાય.
હા, તો પછી હવે આ મૂકીને ક્યાં જાઓ?
હવે તો ભગવાન મેલશે અહીંયા જાશે, બીજું શું કહો.
મને સરકાર આ જમી ગતું ગણે ને રહેતી જ નથી. અમારે માલ પછું વિસ્તાર ચો લઈને જાઓ સાહેબ? અમે મજૂરિયા માણસ મજૂરી કરીને ઘર બનાવ્યું છે અને એમાં હવે સરકારે લઈ લીધું છે, એટલે અમારે જવાનું જ છે એમ.
સરકારે પૈસા લે એનાથી બીજી જમીન.
નથી આલ્યા સરકારે પૈસા, કોઈ આપ્યા નથી અમને એટલા જુએ એટલા.
અમારે મકાન જતો નથી, અમારે બચ્ચાને ધોરણ લઈને ક્યાં જાઉં સાહેબ? અમને વળતર કોઈ આલી નથી. બીજે તો ખૂબ રૂપિયા કરોડો બહુટાના આલ્યા છે. અમને 22 લાખ રૂપિયા આલ્યા. અમારે જાવું ક્યાં? અમારે 3 વીઘા જમીન છે સાહેબ. બીજે ખરીદ્યા એમ નથી અમાથી સાહેબ, પૈસા જ નથી મળ્યા, શું ખરીદા અમે કહો?
નથી સાહેબ, જમીન વધી નથી, મકાન વધ્યો, પશુપાલન અમારે શા પછી ઝાડમાં નથી. આ પૈસા કોઈ જમીન લેવડાય એમ છે નહીં, બરોબર.
પૈસા કેટલા મળ્યા?
પૈસા મારા 35 લાખ.
એમાં બીજી જમીન લેવરાશે?
ના, એમાં જમીન આવે એમ નથી.
Bharat mala project આવી રહ્યો છે. આ પ્રોજેક્ટના કારણે અહીં જે અમારા જે લોકો બધા લોકો વસવાટ ખેતરોમાં કરતા હતા અને ખેતરોમાં રહીને વસવાટ કરી અને પોતાનો જીવન ગુજારો ચલાવતા હતા, પશુપાલન કરતા હતા, ખેતીવાડી કરતા હતા. આ પ્રોજેક્ટ આવવાથી કેટલાય ખેડૂતો બિન ખેડૂત થઈ ગયા કે જેમને બહુટા બે બહુટા જમીન હતી, જમીનો કપાઈ ગઈ છે અને એમના પ્રમાણમાં યોગ્ય વળતર, યોગ્ય ભાવ મળ્યા નથી. અને એ પૈસામાં જો બીજી જગ્યાએ જમીન લેવા જાઓ તો પૂરેપૂરી સમસ્યા છે, બીજી જગ્યાએ ક્યાંય જમીન નથી મળતી. તો આ ખરેખર સંવેદનશીલ સરકારને સંવેદનપણે પણ આના લોકોની રજૂઆત સાંભળવી પડે અને પૂરેપૂરા ભાવ મળે અને એ ભાવ પ્રમાણે બીજી જગ્યાએ જમીન ખરીદી શકાય એવી કંઈક વ્યવસ્થા થવી જોઈએ.
મારે 10 વીઘાની અંદર દાડમનું વાવેતર કરેલ હતું, જે રોડની અંદર બિલકુલ ફેલ થાય છે અને જે મને ગવર્મેન્ટે એનું વળતર આપ્યું એ યોગ્ય આપેલ નથી. એના કારણે મારે હવે કઈ પરિસ્થિતિમાં જીવવું અને કઈ રીતે બીજું વાવેતર કરવું એ મને યોગ્ય વળતર સરકાર આપે અથવા તો ક્યાંક બીજી જગ્યાએ જમીન આપે.
અમારે અહીં ભારતમાલા કોડીનો નીકળ્યો છે, એમાં અમારા દાડમના રોપા જાય છે એ 480, એનો વળતર 400નું મળેલ છે, પણ એ યોગ્ય નહીં મળ્યું. સરકાર પાસે અમારી રજૂઆત છે કે યોગ્ય વળતર આપે. અમારે 5-5 હજારનો તો એક રોપે ખર્ચ થયો છે અને રોપા દીઠ 1000 રૂપિયા ચૂકવેલ છે. તો અમારે કઈ રીતે અમારે જમીન જતી રહે, અમારે રહેવું ક્યાં, બાલ બચ્ચા માલ ઢોર ક્યાં રાખવો, અમારું ભરણ પોષણ થાય એમ નથી આના ઉપર.
કેન્દ્ર સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ Bharatmala project Banaskantha ના સરહદી વાવ, સુઈગામ તેમજ થરાદ પંથકની અંદર પસાર થઈ રહ્યો છે અને આ ડ્રીમ પ્રોજેક્ટની અંદર જે Bharat mala project છે તેને લઈને Banaskantha જિલ્લાના 489 હેક્ટર જેટલી જમીન છે તે સંપાદન કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે આ સુઈગામનું રડકા ગામ છે અને આ રડકા ગામની જે ખેતરોની અંદર જે વિસ્તાર છે તે વિસ્તારની અંદરથી આ Bharat mala project છે તે પસાર થઈ રહ્યો છે. જે સામે આપને જે ઘર દેખાઈ રહ્યા છે તે ઘર પણ આ પ્રોજેક્ટની અંદર લઈ લેવામાં આવ્યા છે. જે પશુપાલન માટેના જે પશુઓને બાંધવાનો જે જગ્યા છે તે પણ આ પ્રોજેક્ટમાં લઈ લેવામાં આવે છે. એટલે આ વિસ્તારના જે ખેડૂતો છે તે ખેડૂતોની સ્થિતિ હવે ખૂબ જ કપરી બની છે. મહત્વની વાત એ છે કે સરકારે આ ખેડૂતોને પોતાની જમીનના વળતરમાં રકમ ચૂકવી છે, તેને લઈને આ વિસ્તારના ખેડૂતો છે તે સંતોષ નથી. ખેડૂતો કહી રહ્યા છે કે જે રીતે તેમના જમીનના ભાવ હતા અને યોગ્ય રીતે તેમને તેના ભાવ પણ મળવા જોઈએ, પરંતુ સરકારે તેમને યોગ્ય ભાવ નથી આપ્યા, જેના કારણે આ ખેડૂતોની જમીન તો જશે, પરંતુ તેની સાથે સાથે જે ખેતરોની અંદર જે ઘર છે તે ઘર પણ હવે જશે. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતો કહી રહ્યા છે કે તેઓ જમીન વિહોણા, ઘર વિહોણા બની જશે અને તેમની સ્થિતિ છે તે ખૂબ જ વિકટ બની જશે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર તેમને પોતાની જમીનના યોગ્ય ભાવ આપે, જેના કારણે તેઓનું જે ગુજરાન છે તે યોગ્ય રીતે થઈ શકે ને જે જમીનના ભાવ તેમને મળે તેના કારણે તેઓ અન્ય જગ્યાએ પણ જમીન લઈ શકે, તેના કારણે તેઓ જમીન વિહોણા ન બને. પરંતુ જે રીતે સરકારે તેમને જંત્રીના પ્રમાણે જે 4 ગણા ભાવ ચૂકવ્યા છે તે ભાવના કારણે આ ખેડૂતો છે તે સંતોષ માની નથી રહ્યા અને ખેડૂતો કહી રહ્યા છે કે જો સરકાર તેમને યોગ્ય વળતર નહીં આપે તો તેઓ ખેતર વિહોણા તો થઈ જશે, પરંતુ તેમની પાસે પશુપાલનનો પણ વ્યવસાય નહીં રહે અને કોઈ આવકનું સાધન નહીં રહે, જેના કારણે તેઓ ખેડૂત મટી જશે અને તેમની સ્થિતિ છે તે ખૂબ જ કપરી બનશે. Alkesh Rao, Zee media, Banaskantha.